તો આ તરફ સુરતના ઉધનામાં ભરાયા વરસાદી પાણી. ઉધનાના નવસારી રોડ ઉપર જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના જેની તસવીરો સ્ક્રીન ઉપર છે. એક કિલોમીટરના રોડ ઉપર એક સાઈડ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી થઈ. પાણી ભરાતા નવસારી રોડ પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. વરસાદ તો રોકાઈ ગયો, પણ પાણી નથી ઓસર્યા. તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો. વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ જે પાણી ભરાયેલા હતા એની સ્થિતિ જેમની તેમ છે. પાણી ઓસર્યા નથી અને રસ્તા પર તમને નદી વહેતી હોય એવું લાગે અને રસ્તો તો ક્યાંય દેખાતો જ નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન ઉપર જોડાયા છે. ધનરાજ, અત્યારે શું સ્થિતિ છે? કારણ કે વરસાદ તો છેલ્લા ઘણા સમયથી નથી પડ્યો, પણ પાણી આ રોડ ઉપર હજુ નથી ઓસર્યા.
જી બિલકુલ, જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી પાણી થઈ ચૂક્યું હતું, ત્યારે સુરતના ઉધના નવસારી રોડ ઉપર ભારે પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે મેન હાઈવે કહી શકાય સુરતથી નવસારી જવાનો, ત્યારે દર વખતની એક જ રામાયણ છે કે વરસાદ પડ્યો નથી કે આ રોડ ઉપર પાણી ભરાયા નથી. આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાતી હોય છે ત્યારે ઉધના ધારાસભ્ય જે મનુ ફોગવા છે તે વારંવાર દોડતા થઈ જતા હોય છે. આજે જે સ્થળ ઉપર કલરવાળું પાણી નીકળ્યું હતું એ જ સ્થળ પર ફરી એક વખત વરસાદી પાણી ભરાયા. એટલે કહી શકાય કે સુરત મહાનગરપાલિકાએ જે ગટરો સાફ કરી હતી એ કાગળ પર જ હોઈ શકે એ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું, કારણ કે દર વખતે વરસાદ આવે છે અને ઉધના નવસારી રોડ ઉપર વારંવાર પાણી ભરાયાની તસવીરો છે એ જોવા મળતી હોય છે, ત્યારે લોકો તો હેરાન પરેશાન થયા છે. ઉપરાંત વાહન ચાલકો છે જે વાહન ચલાવતા હોય છે ત્યારે તેમને ખ્યાલ નથી આવતો કે ખાડો ક્યાં છે અને રસ્તો ક્યાં છે. કાયમી ઉકેલ આવે તેવી માંગ છે અત્યારે હાલ વાહન ચાલકો કરી રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના જે અધિકારી જે હોય છે એ માત્ર ને માત્ર રસ્તા ઉપર બેસીને આ રીતે જે કામગીરી કરતા હોય એ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. વહેલી તકે ગટર છે એ સાફ કરવામાં આવે અને પાણીનો નિકાલ થાય તેવી લોકોની માંગ છે. જી.
આભાર ધનરાજ વિગતો આપવા માટે. તો નવરાત્રી પર વરસાદના ગ્રહણથી ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. ભારે વરસાદથી સુરતમાં ગરબા પંડાલ પરિસરમાં ઘૂસ્યા પાણી. વરસાદી પાણીને કારણે ગરબા આયોજકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ગરબા પંડાલ પરિસરમાં કાદવ કિચડ તથા ગ્રાઉન્ડ પરિસરમાં કપચી એની ઉપર પાથરવામાં આવી છે.
સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો અને પાણી પાણી થઈ ગયું છે, ત્યારે નવરાત્રી પંડાલો પણ બાકાત નથી. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના ડુમસ રોડ ઉપર અનેક જે નવરાત્રી પંડાલો આવ્યા છે ત્યાં પણ અત્યારે હાલ વરસાદી માહોલનો ખતરો મંડરાઈ રહ્યો છે. તસવીર તમે જોઈ શકો છો, ભારે વરસાદ વરસ્યો ત્યારે આ નવરાત્રી પંડાલોમાં પાણી પાણી થઈ ચૂક્યું છે, ત્યારે આયોજકોને માથે કરોડો રૂપિયાનો ખર્ચ આવ્યો છે. અત્યારે હાલ જોઈ શકાય છે માટી, કપચી, રેતી છે એ નાખવામાં આવી રહ્યું છે અને જે રીતે નવરાત્રિમાં કોઈ પણ જાતનો ખલેલ ના પડે તેને ખાસ ધ્યાન અત્યારે રાખવામાં આવી રહ્યું છે. આ તમે જોઈ શકો છો ડુમસ રોડ વિસ્તાર ખાતે ભવ્યાતિ ભવ્ય કરોડો રૂપિયાના ખર્ચે નવરાત્રિ પંડાલ બનાવવામાં આવી રહ્યું છે અને સામે તમે જોઈ શકો છો જે વરસાદી પાણીનો ભરાવો છે એ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક નવરાત્રિ ઉપર આકાશી આફત મંડરાઈ રહી છે. જે પ્રમાણે વરસાદને લઈને જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે આ પંડાલોના જે પરિસર છે ત્યાં આ પ્રમાણેના પાણી છે એ ભરાયેલા જોવા મળી રહ્યા છે. જોકે આયોજકો છે નવરાત્રિ સુપેરે પાર પડે તેના માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ આકાશી આફત કહી શકાય આજે વરસાદી પાણીનો ભરાવો છે એ વરસાદી પાણીના ભરાવાના કારણે ઠેક ઠેકાણે આ જ પ્રકારના નજારા છે એ જોવા મળી રહ્યા છે. જે રીતે ભારે વરસાદ વરસ્યો, સુરતના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયાના તસવીરો સામે આવ્યા, ત્યારે નવરાત્રિ પંડાલ પરિસરની અંદર પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, જેનાથી જે ગરબા રસિકો છે તેનામાં ચિંતા વ્યાપી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
વરસાદ ભલે વિદાય લેવાની તૈયારીમાં હોય, પણ સુરતમાં વરસાદે શાનદાર બેટિંગ કરી છે. મજૂરા, સોશિયો સર્કલ, ઉધના, મગદલ્લા, અઠવા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. થોડા સમય માટે વરસેલા વરસાદથી વરાછા વિસ્તારના રસ્તા પર વરસાદી પાણી ભરાતા પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી વરસાદી પાણીમાં ધોવાઈ ગઈ. તો એક કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબકતા સિવિલ હોસ્પિટલ વિસ્તાર પણ બેટમાં ફેરવાઈ ગયો. સિવિલ હોસ્પિટલના રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટ્રોમા સેન્ટર, પોસ્ટમોર્ટમ રૂમ, જૂની બિલ્ડિંગ પાસે ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં વરસાદી પાણી ભરાતા દર્દીઓ અને તબીબોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો નવી સિવિલ હોસ્પિટલમાં પણ વરસાદી પાણી ભરાયા. આ તરફ ઉધનાના મહાવીર કોમ્પ્લેક્સ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અટવાતા જોવા મળ્યા. આ તરફ ઉધના નવસારી રોડ પર પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રોડની એક તરફ એક કિલોમીટર સુધી વાહનોના પૈડા ડૂબી જાય એટલું પાણી ભરાયું. વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા, સાથે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ. ચાલુ ચોમાસા દરમિયાન સતત સાતમી વખત પાણી ભરાવાની સમસ્યા સર્જાયા છતાં પાલિકા તરફથી હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.